નમસ્કાર. તારીખ છ એપ્રિલ બે હજાર ચોવીસના દિવસે લેવાયેલ ધોરણ ત્રણની વાર્ષિક પરીક્ષાનું પેપર અને તેનું સોલ્યુશન જોઈએ તો પ્રશ્ન એક છે, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. તમારા ઘરની સ્વચ્છતા જાળવવા તમે શું કરો છો? તો અમારા ઘરની સ્વચ્છતા જાળવવા અમે કચરો કાઢીએ છીએ, પોતા કરીએ છીએ અને આવી રીતે અમે નિયમિત સફાઈ કરી સ્વચ્છતા જાળવીએ છીએ. પ્રશ્ન બે છે કે કૌંસમાં યોગ્ય અંકનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. પિનકોડમાં ખાલી જગ્યા અંકો હોય છે, તો જવાબ આવશે છ. પિનકોડમાં છ અંક હોય છે. પ્રશ્ન ત્રણ છે, સંદેશા વ્યવહારમાં મોબાઈલ તમને કઈ રીતે ઉપયોગી છે? તેનો જવાબ આવશે, સંદેશા વ્યવહારમાં મોબાઈલ અમને બીજા સાથે વાતચીત કરવા માટે, બીજાને લેખિતમાં સંદેશો મોકલવા કે મેળવવા માટે, ઈમેલ મોકલવા માટે, ફોટોગ્રાફ કે ડોક્યુમેન્ટ મોકલવા અને મેળવવા માટે, વિડીયો કોલ કરવા માટે વગેરે રીતે મોબાઈલ સંદેશા વ્યવહારમાં ઉપયોગી છે. પ્રશ્ન ત્રણ, પત્રના સરનામામાં કઈ કઈ વિગતોનો સમાવેશ થાય છે? તો પત્રના સરનામામાં સૌપ્રથમ તો પૂરેપૂરું નામ આવે છે. પછી સરનામામાં ઘર નંબર, શેરીનું નામ, ગામનું નામ, તાલુકાનું નામ, જિલ્લાનું નામ અને રાજ્યનું નામ અને પિનકોડ નંબર, આવી વિગતો પત્રના સરનામામાં સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર બે, તમારા ઘરમાં નીચેના સભ્યો શું શું પ્રવૃત્તિ કરે છે? તેમાં જવાબ આવશે, માતા એટલે કે મમ્મી શું પ્રવૃત્તિ કરે છે? તો મમ્મી છે એ રસોઈ બનાવે છે, કપડાં વાસણ સાફ સફાઈ કરે છે અને આખા ઘરની સંભાળ રાખે છે. બીજું, પિતા તો ત્યાં છે એ ખેતરે કામ કરે છે અથવા કારખાનામાં કામ કરે છે અથવા નોકરી કરે છે વગેરે પ્રવૃત્તિ કરે છે. પ્રશ્ન ત્રણ, કુંભારને ઘડો બનાવવા માટે કઈ કઈ સામગ્રીની જરૂર પડશે? તો લખી ઘડો બનાવવાની રીત વર્ણવો. તો કુંભારને ઘડો બનાવવા માટે ચાકડો જોઈશે, પાણી જોઈશે, માટી જોઈશે, ધૂળ કે માટી લાવી અને આ બધી વસ્તુઓનો ઉપયોગ કરી એ માટીને ખૂંદીને યોગ્ય બાંધશે અને તેના પીંડા બનાવી ચાકડા પર ગોળ ગોળ ચડાવી અને તેમાંથી માટલું કે ઘડો બનાવશે. પ્રશ્ન ચાર છે, ચિત્રના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. પ્રશ્ન એક છે, કર્તવ્યની કઈ બાજુએ દવાખાનું આવેલું છે? તો કર્તવ્યની ડાબી બાજુએ દવાખાનું આવેલું છે. કર્તવ્ય શાળાએ જવા માટે કઈ તરફ વળશે? તો કર્તવ્ય શાળાએ જવા માટે જમણી તરફ વળશે. કર્તવ્યની પીઠ પાછળ શું આવેલું છે? તો કર્તવ્યની પીઠ પાછળ ઘર આવેલું છે. કર્તવ્યની સામે આગળની બાજુએ શું આવેલું છે? તો કર્તવ્યની સામે આગળની બાજુએ મંદિર આવેલું છે.
પ્રશ્ન ચાર, ખોટો શબ્દ ચેકી વાક્ય સાચું બનાવો. સાજિદા ઊંઘમાં ચાદર કે ઓઢણી વિશે વિચારતી હતી. તો સાજિદા ઊંઘમાં ઓઢણી વિશે વિચારતી હતી. પ્રશ્ન ચાર ક, નીચેના કોષ્ટકમાં સમજીને ઉદાહરણ મુજબ વિગતો ભરો. ઉદાહરણ, મરણ પ્રસંગે તમારો પહેરવેશ કેવો હશે? તો મરણ પ્રસંગે સફેદ અથવા તો કાળો પોશાક હશે. તો એવી રીતે શાળા, તો શાળામાં તમારો પોશાક કેવો હશે? તો શાળામાં અમારો પોશાક યુનિફોર્મ હશે. જન્મદિવસની પાર્ટી, તમારો પોશાક કેવો હશે? જન્મદિવસની પાર્ટીમાં અમારો પોશાક નવા રંગીન કપડાં હશે. પ્રશ્ન ચાર ક, નીચે આપેલા જૂના કપડાનો ઉપયોગ તમારા ઘરમાં ક્યાં ક્યાં કામમાં કરવામાં આવે છે? ઉદાહરણ મુજબ સમજીને લખો. ઉદાહરણ તરીકે પપ્પાનું પેન્ટ, તો પોતું મારવા, થેલી બનાવવા, ગાડી લૂછવા. તો ભાઈના મોજા પોતા બનાવવા કે તેમાંથી દડો બનાવવામાં ઉપયોગી છે. મમ્મીની સાડી, તો મમ્મીની સાડીમાંથી ગોદડા બનાવવા કે દોરડું બનાવવા માટે ઉપયોગી છે. પ્રશ્ન પાંચ અ, નીચેની માહિતી વાંચી સમજીને દર્શાવેલ ખાલી જગ્યામાં તે નામ કૌંસમાંથી પસંદ કરો. એક, મને રમવા માટે મોટા મેદાનની જરૂર પડે છે. મિત્રોને ભેગા કરવા પડે છે અને બેટ, દડો તથા સ્ટમ્પની ખાસ જરૂર પડે છે. બોલો હું કોણ? તો જવાબ આવશે ક્રિકેટ. બીજું, જો સાપ પર તમે આવી જાઓ આનાથી તો ન ગભરાવ. રમતમાં ચડવા સીડી પણ આવી જાય તો તુરંત આગળ પહોંચી શકાય. જવાબ આવશે સાપ સીડી. પ્રશ્ન પાંચ બ, નીચેના પ્રશ્નના ટૂંકમાં જવાબ આપો. ત્રીજું, રમતો રમતી વખતે કઈ કઈ સાવધાની રાખવી જોઈએ? તો રમતો રમતી વખતે અમારા સાથી મિત્રોને ઈજા ન થાય તેની સાવધાની રાખવી જોઈએ. પ્રશ્ન છ અ, નીચેની ખાલી જગ્યા કૌંસમાંથી યોગ્ય શબ્દો વડે પૂરો. એક, ઉધરસ આવે ત્યારે ખાલી જગ્યાના પાન ચાવવા જોઈએ. તો જવાબ આવશે તુલસી. ઉધરસ આવે ત્યારે તુલસીના પાન ચાવવા જોઈએ. પ્રશ્ન છ બ, સૂચના મુજબ કરો. પ્રાણીમાંથી મળતી ચીજ વસ્તુના બે નામ આપો. પ્રાણીમાંથી મળતી ચીજ વસ્તુઓ તો કે દૂધ અને બીજું છે ચામડું, છાણ વગેરે લખી શકાય. પ્રશ્ન ત્રણ, વનસ્પતિમાંથી મળતી વસ્તુઓના બે નામ લખો. તો વનસ્પતિમાંથી આપણને ફળ મળે છે, ફૂલ મળે છે, પાન મળે છે. પ્રશ્ન છ ક, નીચે આપેલા કોષ્ટકમાંથી શબ્દો શોધી બાજુમાં આપેલ ચાવીમાં લખો. એક અનાજનું નામ, તો એક અનાજનું નામ આવશે ચોખા. બીજું છે એક શાકભાજીનું નામ, એમાં આવશે ટામેટા અથવા ભીંડા. ત્રીજું છે એક કઠોળનું નામ, એમાં આવશે મગ.
ચોથું છે એક મસાલાનું નામ, તેમાં આવશે હળદર. પ્રશ્ન છ ડ, આ પાણીનો તમે ક્યાં ઉપયોગ કરશો? ફળો અને શાકભાજી ધોયેલ હોય તે પાણી. તો ફળો અને શાકભાજી ધોયા હોય તે પાણી અમે વૃક્ષોના ખામણામાં અથવા કુંડામાં નાખીશું. પ્રશ્ન છ, કપડાં ધોયેલા હોય તે પાણી. કપડાં ધોયેલા હોય તે પાણી મેદાનમાં અથવા તો ફળિયાને ધોવા માટે કરીશું. પ્રશ્ન સાત અ, નીચેના પ્રશ્નના ઉત્તર સવિસ્તાર આપો. તમારી આસપાસ થતો પાણીનો બગાડ તમે કેવી રીતે અટકાવશો? તો અમારી આસપાસ થતો પાણીનો બગાડ અટકાવવા અમે લોકોને સમજાવીશું. નળ ખુલ્લા હોય, પાઇપલાઇન તૂટેલી હોય તો તેને રિપેર કરવા જણાવીશું. પાણીનો સંગ્રહ કઈ કઈ રીતે કરશો તમે? તો પાણીનો સંગ્રહ અમે ઘરે માટલામાં, ટીપણામાં, ટાંકામાં કરીશું. પ્રશ્ન સાત બ, ઉદાહરણ મુજબ ચકલી અનાજના દાણા અને પોપટ મરચાં ખાય, તો બિલાડી અને ગાય શું ખાય? ગાય છે એ ઘાસ ખાય છે અને બિલાડી છે એ દૂધ પીવે છે અને એનાથી નાના ઉંદર કે બીજા જંતુઓને ખાય છે. પ્રશ્ન બે, તમે પાળેલા પ્રાણીનું ધ્યાન કેવી રીતે રાખશો તે ઉદાહરણ સમજીને લખો. ઉદાહરણ છે, પ્રાણી ભૂખ્યું હોય ત્યારે તેને ખોરાક આપીશું. તો પ્રાણી તરસ્યું હોય ત્યારે અમે તેને પાણી આપીશું. પ્રાણી ઈજાગ્રસ્ત થાય ત્યારે તમે તેને પાટા બાંધીશું અને તેની સારવાર કરીશું. પ્રશ્ન આઠ, નીચે આપેલા નકશાનું અવલોકન કરી તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. એક, વિધાન ખરું છે કે ખોટું તે નિશાની કરો. તમારા ગામની દક્ષિણ દિશાએ રાજપુર ગામ આવેલું છે. તો તમારું ગામ ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. તો જવાબ સાચો છે, પૂર્વ દિશા તરફ રાજપુર ગામ આવેલું છે. બીજું, નીચેના સ્થળ તમારા ગામથી કઈ દિશામાં છે તે ખાલી જગ્યામાં લખો. મંદિર તમારા ગામથી પશ્ચિમ દિશાએ આવેલું છે. કરમસદ ગામ તમારા ગામથી દક્ષિણ દિશાએ આવેલું છે. ઉદાહરણ પ્રશ્ન નવ, ઉદાહરણ મુજબ જવાબ લખો. ઉદાહરણ, લાકડું જે આપણને વૃક્ષમાંથી મળે છે, તો પાણી જે આપણને વરસાદ મારફત મળે છે, તો માટી તો આપણને જમીનમાંથી મળે છે. અહીં ધોરણ ત્રણ વાર્ષિક પરીક્ષા પર્યાવરણનું પેપર સોલ્યુશન પૂરું થાય છે.